નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ-7, વિષય ગણિત, એમાં આજે એક નવા ચેપ્ટરની શરૂઆત કરીએ, એટલે કે ચેપ્ટર 5, રેખા અને ખૂણા. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિવિધ ખૂણાઓ વિશે આપણે ભણવાનું છે. હવે સૌ પ્રથમ જોઈએ વ્યાખ્યા જોઈએ કોટિકોણ. વિદ્યાર્થી મિત્રો, કોટિકોણ એટલે કે એવા બે ખૂણા કે જે બંનેનો સરવાળો 90 અંશ થાય તો તે બે ખૂણાને એકબીજાના કોટિકોણ કહેવાય છે. એટલે કે કોઈ પણ બે ખૂણા લઈએ આપણે, ધારો કે એક ખૂણો લઈએ 30 અંશ અને બીજો ખૂણો લઈએ 60 અંશનો, તો બંનેનો સરવાળો કેટલો થશે? 90 અંશ. માટે બંને ખૂણા એકબીજાના કોટિકોણ છે તેમ કહી શકાય. ત્યારબાદ આપેલા ખૂણાનો કોટિકોણ. હવે ધારો કે 60 અંશનો ખૂણો છે, તેનો કોટિકોણ શોધવો હોય તો 90 અંશમાંથી બાદ કરી નાખીએ આપેલ ખૂણો, એટલે તેનો કોટિકોણ મળી જશે. તો 90 માઇનસ 60 એટલે કે 60નો કોટિકોણનું માપ કેટલું થશે? 30 અંશ. આ વાત થઈ કોટિકોણ વિશે. ત્યારબાદ જોઈએ પૂરક કોણ. વિદ્યાર્થી મિત્રો, કોટિકોણ એટલે કે સરવાળો બે ખૂણાનો 90 અંશ. પૂરક કોણ એટલે કે બે ખૂણા એનો સરવાળો કેટલો? 180 અંશ. બે ખૂણા લઈએ, જો બંનેનો સરવાળો 180 અંશ થતો હોય તો તે બંને ખૂણાને એકબીજાના પૂરક કોણ કહીશું. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર વિશે માહિતી ધોરણ 9માં પણ આ જ રીતે ભણવાની આવશે, એટલે અહીંયા ખાસ ધ્યાન રાખજો. આવાને આવા જ ચેપ્ટર 9માં પણ આવે છે, તેમાં પણ આ બધી પ્રાથમિક માહિતી આવે છે. એટલે અહીંયા જો આ ક્લિયર હશે તો આગળના ધોરણમાં પણ આપણને એટલું જ કામ લાગશે. જોઈએ તો પૂરક કોણ એટલે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ. હવે પૂરક કોણ શોધવો હોય તો 180માંથી આપેલ ખૂણો બાદ કરો એટલે તેનો પૂરક કોણ મળી જશે. લઈએ આપણે 120 અંશ છે, તેનો પૂરક કોણ શોધવો હોય તો 120ને 180માંથી બાદ કરી દઈએ એટલે મળશે 60 અંશ. એટલે કહી શકાય કે 120નો પૂરક કોણ કયો થશે? 60 અંશ. સરવાળો 180 થવો જોઈએ તો એકબીજાના પૂરક કોણ કહેવાશે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, રૈખિક ખૂણાની જોડ. હવે રૈખિક ખૂણાની જોડ એટલે કે જો બે ખૂણાઓની સામાન્ય બાજુ સિવાયની બે બાજુ પરસ્પર વિરુદ્ધ કિરણો હોય તો એકબીજાના તેમને રૈખિક જોડ કહે છે. આકૃતિ દ્વારા સમજીએ વિદ્યાર્થી મિત્રો. આ એક રેખા છે અને એક કિરણ છે. તો સામાન્ય બાજુ કઈ થઈ? આ બાજુ સામાન્ય થશે. આ એક ખૂણો અને આ બીજો ખૂણો, આ બંનેની કોમન કઈ છે બાજુ? આ બાજુ કોમન થશે. એટલે કે સામાન્ય બાજુ હોય, એક બાજુ સામાન્ય અને સામાન્ય ન હોય તેવી બાજુ પરસ્પર શું રચે છે? વિરુદ્ધ કિરણો રચે છે. આ કિરણ આ બાજુ છે અને આ કિરણ આ બાજુ છે, એટલે પરસ્પર વિરુદ્ધ કિરણો રચે તો તે ખૂણાઓની જોડને રૈખિક જોડના ખૂણા કહે છે. વિદ્યાર્થી મિત્રો, રૈખિક જોડના ખૂણાના માપનો સરવાળો હંમેશા 180 અંશ થાય છે. અહીંયા પણ તમે જોશો તો બંનેનો સરવાળો કરો, 135 અંશ અને 45 અંશ, બંનેનો સરવાળો કેટલો થશે? 180 અંશ થશે. એટલે કે રૈખિક ખૂણાઓની જોડ જે હોય તેમનો સરવાળો 180 અંશ થાય છે. ત્યારબાદ જોઈએ અભિકોણ. હવે અભિકોણ એટલે પરસ્પર છેદતી બે રેખાઓથી બનતા ચાર ખૂણા પૈકી સામસામેના ખૂણાની જોડને અભિકોણ કહે છે. આકૃતિ દ્વારા સમજીએ વિદ્યાર્થી મિત્રો. પરસ્પર છેદતી બે રેખાઓ, આને નામ આપી દઈએ રેખા એલ અને આને નામ આપી દઈએ રેખા એમ. તો આ બંને પરસ્પર છેદતી રેખાઓ છે. છેદ બિંદુને આપણે નામ આપી દઈએ ઓ. બંનેનું છેદ બિંદુ કયું છે? બિંદુ ઓ બંનેનું છેદ બિંદુ છે. તો તેમાં આ ચાર ખૂણા બને છે પરસ્પર છેદતી રેખાથી, 1, 2, 3 અને 4. તો સામસામેના ખૂણાની જે જોડ બને છે, જે પેર બને છે સામસામેના ખૂણાની, તે એકબીજાના અભિકોણ કહેવાશે. હવે વિદ્યાર્થી મિત્રો, અભિકોણ જોઈએ તો 1 અને 3, ખૂણો 1 અને ખૂણો 3 એકબીજાના અભિકોણ કહેવાશે. એ જ રીતે ખૂણો 2 અને ખૂણો 4 એ પણ એકબીજાના અભિકોણ કહેવાશે. વિદ્યાર્થી મિત્રો, અભિકોણ એ બે પરસ્પર છેદતી રેખાઓથી અભિકોણ મળે છે. અભિકોણ ક્યારે મળે છે? બે પરસ્પર છેદતી રેખાઓ હોય તો અભિકોણ મળે છે. પરસ્પર છેદતી રેખાથી વિદ્યાર્થી મિત્રો અભિકોણ મળે છે. ત્યારબાદ અભિકોણની ખૂણાના જોડના માપ કેવા હોય છે? સરખા હોય છે. એક માપ આપેલું હોય તેના આધારે સામેના ખૂણાનું માપ પણ વિદ્યાર્થી મિત્રો શોધી શકાય છે. એટલે કે એક ખૂણાનું માપ આપ્યું છે અહીંયા 95 અંશ, તો તેના સામેના ખૂણાનું માપ પણ શોધી શકાય છે. 95 જ અંશ થશે, કારણ કે પરસ્પર કેવા છે તે ખૂણા અભિકોણની જોડ છે. માટે અભિકોણની જોડના ખૂણાના માપ કેવા હોય છે? સરખા હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ બે છેદિકાથી બનતા ખૂણા. હવે બે છેદિકા, રેખાઓની છેદિકાથી બનતા ખૂણા. બે રેખાઓ છે અહીંયા, નામ આપી દઈએ રેખા એલ અને રેખા એમ, અને બંનેની છેદિકાને નામ આપી દઈએ રેખા એન. તો બે રેખાઓની છેદિકા છે, આ બે રેખાઓ છે એલ અને એમ, અને એને છેદતી રેખા કઈ છે? એન. તો છેદિકાથી કુલ 8 ખૂણા બને છે. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો 1, 2, 3, 4, 5, 6, 7, 8 ટોટલ ખૂણા બને છે. હવે તેમાંથી બહારના ખૂણા કયા છે અને અંદરના ખૂણા કયા છે? તો 1, 2, 7 અને 8, આ ચાર કેવા ખૂણા છે? બહારના ખૂણા છે. એ જ રીતે 3, 4, 5 અને 6 આ અંદરના ખૂણા છે. વિદ્યાર્થી મિત્રો, ખૂણા 3 અને 5, 4 અને 3 અને 6 આવશે અહીંયા વિદ્યાર્થી મિત્રો, 3 અને 6. એ જ રીતે 4 અને 5. આમ યુગ્મ કોણની બે જોડ છે. હવે વિદ્યાર્થી મિત્રો, યુગ્મ કોણની જોડ એટલે કે બે છેદિકાથી જે ખૂણા બને છે એમાં આ ઝેડ જેવી રચના થાય છે. તમે જોશો તો ઝેડ જેવી રચના થાય છે. તેમાં અંદરની તરફના સામસામેના ખૂણા છે તે યુગ્મ કોણની રચના કરશે, એટલે કે ખૂણો 3 અને ખૂણો 6, એ જ રીતે ખૂણો 4 અને ખૂણો 5 પરસ્પર યુગ્મ કોણની જોડ છે. એ જ રીતે ખૂણા 1 અને 5, 2 અને 6, 3 અને 7, 4 અને 8, આમ અનુકોણની 4 જોડ મળે છે. એક ઉપરનો ખૂણો અને એક અંદરનો ખૂણો, એ જ રીતે એક બહારનો એક અંદરનો ખૂણો. આમ બંને કેવા બને છે? યુગ્મ કોણની, સોરી, અનુકોણની જોડ મળે છે. 1 અને 5, એ જ રીતે 2 અને 6, 3 અને 7, 4 અને 8, પરસ્પર યુગ્મ કોણની કુલ 4 જોડ આ રીતે મળે છે. ત્યારબાદ ખૂણો 4 અને 5, 3 અને 6 છેદિકાથી એક બાજુના અંતઃકોણની બે જોડ છે. અહીંયા તમે જુઓ તો છેદિકાની એક બાજુના અંતઃકોણોની જોડ કઈ કઈ છે? 4 અને 6, 3 અને 5. એ છેદિકાની એક જ તરફના અંતઃકોણની બે જોડ છે. એ જ રીતે 1 અને 8, 7 અને 2, આ ચારે ચાર જે છે તે બહિર્કોણ એટલે કે બહારની બાજુ આવેલા ખૂણાઓની બે જોડ છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમને ક્લિયર થઈ ગયું હશે, અંતઃકોણ એટલે અંદરના ખૂણા, બહિર્કોણ એટલે કે બહારના ખૂણા.
અનુકોણ એટલે કે એક બહારનો ખૂણો, એક અંદરનો ખૂણો, એ જ રીતે એક બહાર એક અંદરના ખૂણા, એ રીતે અનુકોણની ચાર જોડ મળશે. યુગ્મકોણ એટલે કે ઝેડ બનશે અને અંતઃકોણોમાંથી સામસામેના ખૂણાની જોડથી બનશે યુગ્મ કોણની જોડો મળશે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા રેખાઓની છેદિકાના આધારે આપણે બનતા ખૂણાઓ વિશે વાત કરી. વિદ્યાર્થી મિત્રો, તમારે તમારી નોટબુકમાં ચેપ્ટરનું ટાઇટલ લખ્યા બાદ કોટિકોણ વિશેની માહિતી તમને સ્વાધ્યાય પોથીમાં આપેલી જ છે, સ્વાધ્યાય પોથીમાંથી જોઈને જ લખવાનું છે. કોટિકોણ, ત્યારબાદ અભિકોણની માહિતી, એ જ રીતે રૈખિક ખૂણાઓની જોડની માહિતી, ત્યારબાદ રેખાઓની છેદિકાથી બનતા ખૂણાઓ વિશેની માહિતી. આ દરેક માહિતી તમારે તમારી સ્વાધ્યાય પોથીમાંથી જોઈને ચેપ્ટરનું ટાઇટલ મારીને તમારી નોટબુકમાં લખી લેવાની રહેશે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચેપ્ટરના સ્વાધ્યાય વિશે વાત કરીશું. Thank you.